છીએ અને જે બતાવેલો એ ઘર એ
તમારે અત્યારે કહીશ નહીં. પહેલા તમે લાઈક છે, સબસ્ક્રાઇબ કરો તો જ કહીશ, હું અત્યારે નહીં કહું. એવી બનાવી જવાનું છે ઘર, તાજમહેલ એવું બધું બનાવી જવાનું છે. એટલે આજે આપણે ઘર બનાવીને આવ્યા છીએ.
પેલા તો રોયું નતું જવું એટલે.
ખોટા. તો હેલો દોસ્તો, welcome back to my new vlog. કેમ છો બધા, મજામાં ને? તો ફરી એક વિડીયોની તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, અમારે કાલે નિશાળમાં છે પિંક ડે, એટલે બધું પિંક, એટલે બધું પિંક, એટલે લંચ બોક્સ પિંક, પછી બોટલ પિંક, પછી આપણે એક જ વસ્તુ, એક વસ્તુ એવી બનાવી જવાની છે, ઘર, તાજમહેલ એવું બધું બનાવી જવાનું છે. એટલે આજે આપણે ઘર બનાવીને આવ્યા છીએ. આજે ગેટ સ્પેશિયલ ખુલ્લો છે, આ છત છે, અહીંયા ફૂલદાની છે, પાછળ પાછળ આખે આખું પિંક જ છે અને એક અહીંયા બારી છે આવી આવી અને એક અહીંયા છે. જો, પણ તમારે ખાલી આ બે નહીં દેખાતી હોય ને, આ બે આપણે છે. અને આ વાયર થોડો કામ થઈ ગયો એટલે આપણે આમ કરી દઈશું. અને આ ઘર જો તમે ખાલી એક. તો ગાઈસ, કેવું હાઉસ પિંક લાગ્યું તમે કોમેન્ટમાં જણાવજો. સારું લાગ્યું તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે આપણે જવાનું છે આ નિહાળમાં લઈને ઘર, અને કેમ કે કાલે અમારે શર્ટ પિંક લઈ જવાનું છે અને પછી બ્લેક પેન્ટ અને વ્હાઈટ શૂટ. અને પછી કાલે નિહાળ આપણે ખાલી પાણીની બોટલ અને લંચ બોક્સ જ લઈ જવાનું, ચોપડા બોપડા કાંઈ નથી લઈ જવાનું. અને આજે આયા તો આપણે ઘર બનાવીને Bksolanki અને અહીંયાના સ્ટાફવાળા હે, અહીંયા બેથી મદદ કરી છે. અને તો ગાઈસ, તો કાલ હુતી માસી કાલે હવે બોલશું આપણે. તો આપણે જાય કાલ નિશાળે અને નિશાળે જઈને પાછા આવશું. ત્યાં સુધી આ બ્લોગ ચાલુ જ રહેશે અને તમે કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, કેવું હશે. અને જો હું નિહાળે મોડો આવી ગયો તો બ્લોગ ખતમ થઈ જશે અને જો નહીં આવ્યો તો અહીંયા નહીં આવે, સ્ટાર્ટિંગ જ રહેશે બ્લોગ. તો ગાઈસ, એક મારા માથામાં પહેરવા માટે એક વસ્તુ છે, એ તમારે લઈ આવું. એ તમારે અત્યારે કહીશ નહીં. પહેલાં તમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરો તો જ કહીશ, હું અત્યારે નહીં કહું. જો પહેલા જોજો, હું સબસ્ક્રાઈબ નહીં કરો ત્યાં સુધી હું દેખાડીશ નહીં તમારે, જોજો.
તો હેલો ગાઈસ, સ્વાગત છે તમારું એક અમારા નવા વિડીયોની અંદર. ઈ જો કે જયવીરે વ્લોગની સ્ટાર્ટ કરી દીધો છે અને અત્યારના વાગ્યા છે 10:30 રાતના. અને અમાને બ્લોગનું અત્યારે યાદ દેવરાયું તો રશ્મિબેને યાદ દેવરાયું કે વ્લોગ બનાવો, એટલે અત્યારે અમે વ્લોગ બનાવી રહ્યા છીએ. અને જે બતાવેલો એ ઘર એ અમે બનાવ્યું છે. અને કાલ છે એની સ્કૂલમાં પિંક ડે, એટલે બધું પિંક પિંક પહેરી જવાનું છે. અને જેવી જે વસ્તુની વાત કરતો હતો એ જયવીર લઈને આવ્યો, તો હવે જયવીર બતાવશે.
અત્યારે નહીં બતાવું, તમે લાઈક છે, સબસ્ક્રાઈબ કરો ત્યારે.
તો ગાઈસ, તમે જલ્દી જલ્દી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખો એટલે અમારા જયવીરભાઈ બતાવી દે જે વસ્તુ જે બતાવવાની છે એ.
પેલા કરી નાખ.
હા, એ કરી નાખશે. બતાવો હાલો જયવીરભાઈ.
તો ગાઈસ, આ છે આપણો તાજ માથામાં પહેરવાનો, કેમ કે કાલે આપણે તાજ પહેરી જવાનો છે. આ ઘરમાં છે ને પિંક બધું પહેરી જવાનું, બધા પહેરી નાખશે એટલે આપણે પણ પહેરી જશું. અને આમ જોઈ લેશું આ કોને બનાવ્યું તે. તો ગાઈસ, આ Bksolanki vlogs કે બનાવ્યું.
હજી ગાઈસ એમાં સ્ટેપલર અને આણવાનું બાકી છે, કારણ કે એનો માથાની સાઈઝ અમને ખબર નથી એટલે. ને હવે એ સવારના જાહે એટલે સ્ટેપલર અને આણી દેશી અને પછી બધું એને આ ઘર, પછી એનો પિંક શર્ટ અને બ્લેક પેન્ટ, પછી બધું એવું પહેરીને જવાનું છે. કાલે એની સ્કૂલમાં પિંક ડે છે એટલે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અત્યારના વાગ્યા છે 10:30, એટલે 10 વાગે શું રાતમાં અમે બ્લોગ બનાવી અને થોડો ઘણો અત્યારના બ્લોગ બનાવ્યો છે અને હવાના હવે બ્લોગ બનાવશી.
જોતા
તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
જોતા એલા જોજો
<laughs>
આપણો હેપી.
એમ ના એ સ્ટેપલર આણી તો રે
આ કાંઈ કામ નહીં.
રે જ નહીં.
Welcome back to my new video. કેમ છો બધા, મજામાં ને? તો ફરી એક વિડીયોની તમારું સ્વાગત છે. તો ગાઈસ, આજે અમારો બ્લોગ કાલે પ્રમદી જ્યારે આપણે અધારો રહી ગયો તો એનો બ્લોગ આજે જ કરી રહ્યા. તો જો ગાઈસ, ફરી પછી આપણે ભરત સોલંકી આવી ગયા છે અહીંયા, હજી કે તમને દેખાડી દેવામાં આવશે.
બોલ, પેલે તારે બોલવાનું હે.
મેં બોલ્યું ને પણ.
શું બોલ્યું છે?
મેં અહીંયા બોલ્યું.
અડધો વિડીયો બાકી રહી ગયો તેમ બોલો કે હા હા કી માના.
બોલ્યું તું. હાચે હાચે બસ બોલ્યું તું.
હા, તો ગાઈસ તમારો જે અડધો વિડીયો રહી ગયો તો પિંક ડે નો, એ આજે અમે પૂરો કરશી.
હાચે બસ હાચે તું જોઈ લેજે.
આજે અત્યારે જેવીના ઘરે હું આવ્યો હું અને ચટણી બનાવી રહી, આમને કીધી કે થેપલા બનાવે રહી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહે. બોલાય કે કીર્તિબેન વણી રહ્યા છે થેપલા. બોલ બોલ જયલા, બોલવાનું.
તો ગાઈસ, અહીંયા અત્યારે બને છે આપણે થેપલા. તો ગાઈસ, આ પ્રકાર અમારે ગામડે આવી ચટણી બનાવે છે આવા રીતે લસણવાળી, લસણવાળી.
લસણ વાળી ચટણી બની કે લસણ ખાવી હોય તો આવી જાઓ.
આ તમારે બ્લોકમાં બહુ મજા જ આવી જાય.
હા, બંધ કર નાખ, બંધ કરી નાખ હવે.
હે ગાઈસ, તો આ છે આપણા શર્ટ, જે કે પિંક જ છે ને પાછળથી કંઈક આવું જ લાગે છે. તો ગાઈસ, જો આ છે આપણે પિંક ટોવાલ. પિંક ટોવાલ લઈ જવાનો હતો, ઓઢીને લઈ જવાનો તો બધાને ઓઢાડવાનો હોય ને એવી રીતના. તો ગાઈસ, જોઈ લો તમે, આ ફાઇનલ લુક આનો જ છે. તો ગાઈસ, શું કહેવાય, તો ગાઈસ, તો જોવાનું છે આ બ્લોકમાં શું શું થાય છે અને બ્લોકમાં શું નથી થતું. અહીંયા પૂરા બ્લોકમાં તમને દેખાડવામાં આવશે. આજ પૂરો બ્લોક હું જ બનાવવાનો છું, ભરત ભરત કોઈ નથી બનાવવાનું. આજ પૂરો બ્લોક હું જ બનાવવાનો છું. ફોનમાં ફોન કોઈના હાથમાં ના હોવો જોઈએ, કેમ કે આ ભરત સોલંકીનો ફોન છે ને હું એના ફોનમાં જ બનાવીશ. તો ગાઈસ, તો જેસલમેરવાળો આપણો એક બ્લોગ આવવાનો છે, એ તમે યુટ્યુબ મારી ચેનલમાં જઈને જોઈ લેજો. આજે નહીં, રવિવારના આવી જશે તમારે બ્લોગ, કાં શનિવારના આવી જશે. તો તમે ગાઈસ જલ્દી અમારી આઈડીમાં જાઓ, સબસ્ક્રાઈબ કરો અને બ્લોગ જોવા માટે, કોમેડી કોમેડી બ્લોગ જોવા માટે તૈયાર લેજો. તો ગાઈસ, તો કન્ટિન્યુ રહેજો. આપણી માતાજીની પૂજા ફાઇનલી થઈ ગઈ છે. આ ચેનલ તમારે સબસ્ક્રાઈબ કરવાની, ઓકે? વર્ષનો રામ રામનો બ્લોગ.
તમે બનાવતી હોય તો તમારે નહીં લેવાનો, તમે ખાલી હાથ આવે તો હાલે.
પછી આવી ગયો છે અમારા રામદેવ પીરનો મેળાનો બ્લોગ. અત્યારે અમે નિહાળે જવા માટે રેડી છીએ ને અમારા ગામનો રોડ.
ગાઈસ, વહેલા વહેલા 6 વાગે ઉઠીને હવે બે બેન ભાઈને મૂકવા આવ્યો સ્કૂલે જવા માટે. આ નાટક વેળા કરેલું, પેલા તો રોયું નતું જવું એટલે.
એ ખોટા. ગાઈસ, અત્યારે કૃતિકાબેન અહીંયાની રિક્ષા આવી ગઈ છે ને હવે ઈ એમાં જશે. જાતી હવે મારી આવશે એટલે હું જઈશ. બધી અહીંયાની નિહારવાળી જ જાય, એક્ટિવાની બેક્ટિવાની. આ જો કૂતરા, આ કૂતરી અહીંયાની અને આ જાય હવે. જો કીર્તિબેન ચડી ગયા છે. બાય. જો ગાઈસ, જાય છે રહ્યા કીર્તિબેન.
ગાઈસ, કૃતિકા બેન ગયા સ્કૂલે, હવે જયવીરભાઈનો વારો. તારે કેટલા વાગે આવશે બસ?
હવે આવશે.
કેટલા વાગે?
ખબર નહીં, 7 ને 10.
7:10 આવશે. ગાઈસ, 7:09 થઈ છે, હવે 1 મિનિટ પછી આવશે એની બસ. ગાઈસ, એમને સ્કૂલ બસ આવી ગઈ. જાઓ, બેસી જાઓ. બે બેન ભાઈને સ્કૂલે મૂકી દીધા. જયવીરની અત્યારે આવી હતી બસ એટલે એ ગયો. પછી આપણે હવે જવાનું છે આડેસર, તો વહેલા વહેલા તૈયાર થઈને નીકળી જઈએ આડેસર જવા માટે. ને એક હજી કામ છે, આપણે કૃતિકાની સ્કૂલે સાયકલ લેવા જવાનું છે, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
તમને કહી જ દીધું હતું ને, આ બિહારે પાછો આવી ગયો ને અત્યારે વાગી રહ્યા છે 8:30 ને ભરત સોલંકી આવી ગયો છે આડેસર અને તો એ આવ્યો હોય
આ બે બેન ભાઈને સ્કૂલે મૂક્યા. અત્યારે હવે આડેસરથી હમણાં આવ્યો 7:30 વાગે. અને આ SIRના ફોર્મ ભરી રહ્યો છું બેઠો બેઠો ઓનલાઈન. અને અમારા જયવીરભાઈ ઉતારી રહ્યા છે બ્લોગ.
તો ગાઈસ, કાલે આપણે નિહાળ જવાનું થતું નથી એટલે હું નહીં જાઉં. મમ્મીએ કીધું જ છે, કેમ કે મમ્મી છે અત્યારે રાધનપુર, એટલે કામથી ગઈ છે, એટલે આપણે મમ્મીએ ના પાડી, પરાણે ના મેળવ્યું, એટલે આપણે નહીં જવાનું. તો કાલે તો તમે કાલનો બ્લોગ પણ હું શૂટ કરીશ, એટલે તમે કાલ બ્લોગ કાલ સુધી તમે બન્યા રહેજો. બ્લોગ જોવા માટે તો બ્લોગ કાંઈ સારો આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.